હાલ આપની સમક્ષ ટીઆરપી ગેમિંગ પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા એ સ્વજનોએ પીડિત પરિવારોએ પોતાની તમારી સમક્ષ રજૂ કરી દોઢ મહિના સુધી રાજ્યની સરકાર રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું કેવી નિર્લજ્જતા પૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો એમની હાંસી ઉડાવવામાં આવી એની વાત પીડિતાના મુખ્ય આપ સૌ પત્રકાર મિત્રોએ સાંભળી દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો ધારાસભ્યો સાંસદ સભ્યો પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનેતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં અવયવો અને અંગોના સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો રાજકોટ શહેર રાજકોટના સમજદાર વેપારી દુકાનદાર નાગરિકોએ બંધ રાખ્યું અને ફરી એકવાર રાહુલજી રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેદરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી જેમ આશાબેન કાથડના પિતા ચંદુભાઈ કાથડે કીધું કે એમની મજાક કરે મશ્કરી કરવામાં આવી છે એ બોલવા માટે ઊભા થયા તેમણે ચૂપ કરી દીધા એમને બોલવા ના દીધા આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી કશું જ એમને લેખિતમાં બાહેદરી કે ખાતરી નથી આપી સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની વર્તનની રકમ વધે ફાસ્ટે કોર્ટમાં કેસ ચાલે શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો જે પીડિત પરિવારો પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં રાજકોટ શહેર બંધ કરવા પત્રિકાને રજવડવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહે પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી રાજ્યની સરકાર ગૃહમંત્રી મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માંગતા નથી એટલે ના છૂટકે અમે બધા એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબી થી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉનાકાંડના આઠ વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વશરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે ચાર એસઆરપીના કોન્સ્ટેબલો ચાર એસઆરપી ના જવાનો અને બે કોન્સ્ટેબલો એમ છ પોલીસ કર્મીઓનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાયા વગર અચાનક ગઈકાલે મોડી રાત્રે ચાર એસઆરપી ના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે હવે ઉલ્લેખનીય છે કે એકાદ દોઢ મહિનામાં ઉનાકાંડનો છુકાદો આવવાનો છે એટલે ઉનાકાંડના પીડિતોને લડવાની હિંમત મળે એ વાત તો દૂર રહી એમનો હોંસલો એમનો મોરલ

ત્યાંથી રાહુલ ગાંધીનો ઝૂમ કોલ કર્યો એની સેવામાંથી માંથી ઇન્કવાયરી પણ થઈ છે આ બધું દેખાડે છે કે રાજ્યની સરકારને પીડિતો માટે કોઈ જ લાગણી નથી બચી ન્યાય નથી આપવા માંગતા અને એટલા માટે અમે ન્યાય યાત્રાનો પ્રારંભ એક ઓગસ્ટ થી કરવાના છીએ મારા સાથી અને સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ માન્ય લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર ચર્ચા કરશે